Hello, good morning. આજે આપણે ધોરણ 4માં સામાયિક મૂલ્યાંકન કસોટી વિશે અભ્યાસ કરીશું, બરાબર? તમે આ કસોટી લખી છે, આપણે એનું સોલ્યુશન કરીશું. ચલો, પ્રશ્ન 1 શું કીધું છે? પહેલાં અની અધ્યયન નિષ્પત્તિ. તો ભાગાકારની આધારિત, એટલે આ ભાગાકાર જ છે, ભાગાકાર આધારિત વ્યવહારિક કોયડાનો ઉકેલ છે. હવે છે પ્રશ્ન 1, દાખલા ગણો. એક બસમાં 50 સીટ છે. 400 બાળકો પ્રવાસમાં લઈ જવા માટે આવી કેટલી બસો જોઈએ? તમને જુઓ શું આપ્યું છે, આ જે આપેલું છે દાખલો રકમ, એમાં તમને કીધું છે કે તમારે એક બસ લેવા, બસ છે એમાં 50 સીટ છે, બરાબર? અને કેટલા બાળકો છે? 400 બાળકો. તો 400 બાળકો લઈ જવા માટે કેટલી બસોની જરૂર પડે? તો આપણે શું કરીશું? ભાગાકાર. તો ભાગાકાર કરીશું તો શું આવશે? 500, એ સોરી, 400, 400 ભાગ્યા કેટલા છે? 50 સીટ, બરાબર? તો આપણે 5 અઠ્ઠું 40, એટલે 50 અઠ્ઠા 400. શું આવે જવાબ? 400. તો 0ના 0 0 અને 4માં 4 જાય તો 0. તો કેટલી બસોની જરૂર પડે? 8 બસોની જરૂર પડે, બરાબર ને? હવે તમને ખબર પડી ને ભાગાકાર કેવી રીતે કરવાનો? તમે આ રીતે પણ કરી શકો છો અને ડાયરેક્ટ જો તમને આવડતું હોય તો શું કરવાનું? 400 ભાગ્યા 50, બરાબર? 0 0 ઉડી ગયા, સરખા સરખા, 5 અઠ્ઠા 40. તો તમને ડાયરેક્ટ જવાબ મળશે. કેટલી બસોની જરૂર પડશે? 8 બસોની જરૂર પડશે. હવે છે બીજો નંબરનો દાખલો. 1 લીટર ડીઝલનો ભાવ 70 રૂપિયા છે. મનુભાઈ પોતાના ટ્રેક્ટરમાં રૂપિયા 1400નું ડીઝલ ભરાવ્યું હોય તો તેમને પોતાના ટ્રેક્ટરમાં કેટલું ડીઝલ ભરાવ્યું? તો હવે શું કરવાનું છે? આનો પણ ભાગાકાર થશે, કારણ કે જુઓ 1 લીટર ડીઝલનો ભાવ કેટલો છે? 70 રૂપિયા. તો હવે તમને શું આપેલું છે? રૂપિયા આપેલા છે. શું આપેલું છે? રૂપિયા. હવે જુઓ તમને આ 1 લીટર ડીઝલનો ભાવ 70 અને એ રૂપિયા આપેલા છે, તો આપણે કેટલો લીટર ડીઝલ ભરાવ્યું એ શોધવું પડશે. તો શું કરીશું? ભાગાકાર. તો 1400 ભાગ્યા 70. તો તમને હવે 70નું ઘડિયું ના આવડે, પણ 7 દુ 14 તો આવડે છે ને? તો 7 દુ 14, બરાબર? તો આપણે શું કરીશું? કરીએ તો 70 દુ 140 થાય, તો 70 ને 20 કરીએ તો 1400 રૂપિયા થશે. તો 70 ગુણ્યા 20 કરીએ તો શું મળે? 1400 રૂપિયા. ભાગાકાર આવે તો હંમેશા બાદબાકી આવે, એ તમારે યાદ રાખવાનું. તો કેટલા લીટર ડીઝલની જરૂર પડે? 20 લીટર ડીઝલ ભરાવવું પડે ટ્રેક્ટરમાં, બરાબર? જો તમે આ રીતે કરો તો પણ ચાલે અને આ રીતે તમે કરો ભાગાકાર 1400 ભાગ્યા 70, તો 0 0 ઉડી ગયા, સરખા સરખા છે અંશ અને છેદ. 7 દુ 14, બરાબર? અને આ ઉડાડી દઈએ અને ઉપર 20, તો ડાયરેક્ટ આપણે જવાબ લખી શકીએ 20 લીટર ડીઝલ ભરાવવું પડે ટ્રેક્ટરમાં. હવે છે ત્રીજો નંબર દાખલો. ધોરણ 4ના વર્ગ શિક્ષક પોતાના જન્મદિવસે ચોકલેટ લાવી પોતાના વર્ગના બધા બાળકોને 3 3 ચોકલેટ વેચી હોય તો વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો તમારા વર્ગ શિક્ષક હોય તેમનો જન્મદિવસ હતો તો 60 ચોકલેટ લાવ્યા હતા. હવે દરેક બાળકને 3 3, એક બાળકને કેટલી ચોકલેટ આપે છે? 3 3 ચોકલેટ, બરાબર? આપણે શું કરીશું? 60 ભાગ્યા 3, 60 ભાગ્યા 3, 3 એકા 3, આ 3 દુ 6, બરાબર? હવે 0 આવ્યો તો 20 લગાવી શકીએ આપણે, તો 30 20 તરી 60 પણ થાય, બરાબર? 0 0 આ રીતે પણ કરાય. 60 ભાગ્યા 3, 3 દુ 6, આ 0 આપણે ઉપર લગાવી દેવાનો, તો તમે લખી શકો 20 બાળકો હશે. ક્લાસમાં કેટલા બાળકો હશે? 20 બાળકો હશે, બરાબર ને? હવે છે પ્રશ્ન 2. અહીં વેકેશન મેળામાં જુદી જુદી રાઇડ્સ ટિકિટનો ભાવ અને ફરવાનો સમય દર્શાવેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબો આપો. હવે તમને આ કોઠો આપેલો છે, કોઠામાં જુઓ ક્રમ 1, રાઇડ્સનું નામ, ટિકિટના દર અને ફરવાનો સમય. હવે છે ટેબલ લેમ્પ 1 નંબરમાં, ટેબલ કપ છે, સોરી ટેબલ કપ, ટિકિટનો દર કેટલા છે? ભાવ 25 રૂપિયા. કેટલા સમય ફરે છે? 5 મિનિટ. પછી છે 2, નાવડી. નાવડી ટિકિટનો ભાવ કેટલો છે? 15 રૂપિયા. કેટલા મિનિટ ફરે છે? 6 મિનિટ. પછી છે બાબા ગાડી, 10 રૂપિયા ભાવ છે, 8 મિનિટ ફરે છે. ઝૂલા 15 રૂપિયા ભાવ, 4 મિનિટ ફરે છે. અને પાંચમો નંબર ચકડોળ, જે 20 રૂપિયા ભાવ છે અને 5 મિનિટ ફરે છે. હવે નીચે પ્રશ્નો આપેલા છે, તો પ્રશ્નોના જવાબ આપણે લખીશું. સૌથી વધુ સમય અને સૌથી ઓછા રૂપિયા કઈ રાઇડ્સમાં છે? તો તમે આ કોઠામાં જુઓ કઈ રાઇડ્સ છે કે જેમાં ઓછા પૈસા અને સમય ઓછો છે. અરે સમય શું છે? સમય વધુ, વધુ સમય, બરાબર, અને રૂપિયા ઓછા. તો કઈ છે? તમને જુઓ કોઠામાં, તો રૂપિયા 10 રૂપિયા અને સમય કેટલા છે? ટિકિટનો ભાવ 10 રૂપિયા અને સમય વધુ 8 મિનિટ. તો આ કઈ છે? બાબા ગાડી. તો જવાબ શું આવે? બાબા ગાડી, બાબા ગાડી, બરાબર. તો તમારે બાબા ગાડી લખવાનું. પછી મીના ટેબલ કપ અને ચકડોળમાં બેસે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો તમારે મીના કયામાં બેસે છે? મીના ટેબલ કપમાં, બરાબર. તો તમને આપ્યું એ કે આ ટેબલ કપ. પછી શામાં બેસે છે? ચકડોળ. તો આ ચકડોળ, બરાબર. તો ચકડોળના 25 રૂપિયા ટેબલ કપના અને ચકડોળના કેટલા? 20 રૂપિયા. તો આનો સરવાળો કરીએ, 25 વત્તા 20, તો કેટલા મળે? 45, બરાબર. તો એ જવાબ કેટલા આવે? 45 રૂપિયા ચૂકવ્યા, બરાબર ને? પછી છે 3 નંબર. માનસી એક રાઈડમાં 12 મિનિટ બેસીને 30 રૂપિયા ચૂકવે છે, તો માનસી કઈ રાઇડ્સમાં બેસી હશે? તો માનસી કઈ રાઇડ્સમાં બેસી હશે? જુઓ તમે, કેટલા? 12 મિનિટના 30 રૂપિયા. તો 12 મિનિટ એટલે હવે જુઓ 6 6 12, બરાબર. જો નાવડી, એ આ નાવડી આવશે, બરાબર. 6 વત્તા 6 એટલે 12 મિનિટ થઈ, બરાબર. હવે ભાવ, ટિકિટનો ભાવ કેટલો છે? 30 રૂપિયા. તો 15 વત્તા 15 તો કેટલા થયા? 30 રૂપિયા. તો આવી ગયો 30 રૂપિયામાં 12 મિનિટ. તો જવાબ શું આવશે? કઈ નાવડી આવશે? અરે નાવડી જવાબ આવશે. શું આવશે? નાવડીમાં બેસે છે. કઈ રાઇડ્સમાં બેસે છે? નાવડીમાં, બરાબર. હવે છે 4 નંબર. લાલુ ઝૂલાની રાઈડમાં 3 વખત બેસે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? લાલુ ક્યાં શામાં બેસે છે? ઝૂલામાં. એ આ ઝૂલો, ઝૂલામાં કેટલી વાર બેસે છે? 3 વાર. હવે ભાવ કેટલો છે? 15, બરાબર. ટિકિટનો ભાવ કેટલો છે? 15. તો 15 ગુણ્યા 3, તો 15 તરી 45 રૂપિયા ચૂકવવા પડે. ઓકે. હવે છે 5 નંબર. પ્રવીણ બધી રાઇડ્સમાં બેસે તો તેને કુલ કેટલા રૂપિયાની ટિકિટ લેવી પડે? તો બધી રાઇડ્સ, તો આ બધી રાઇડ્સનો શું કરવાનો છે? આ જે ભાવનો બધાનો શું કરવાનો? સરવાળો. તો આ બધો સરવાળો કરીએ તો આપણને જવાબ શું મળે? 85 રૂપિયા મળશે. કેટલા મળશે? 85 રૂપિયા. તો પાંચમાનો જવાબ પ્રવીણને કેટલા મળશે? બધી રાઇડ્સના 85 રૂપિયા ચૂકવવા પડશે.
હવે છે પ્રશ્ન નંબર 3. આપેલ સમયને ઘડિયાળમાં કાંટા દોરી દર્શાવો. બરાબર? હવે તમને ઘડિયાળ દોરતા આવડતી જ હશે બધાને. એ 3 વાગ્યા છે, તો 3 કેવી રીતે બનાવશો તમે? તો નાનો કાંટો 3 ઉપર લેશો, બરાબર? જો મારે કમ્પ્લીટ આવશે નહીં, પણ તમારે કમ્પ્લીટ દોરવાની છે, બરાબર? મોટો કાંટો 12 ઉપર, કમ્પ્લીટ એક્ઝેક્ટ તમારે સ્કેલથી બનાવવાની. હું ફરીથી ટ્રાય કરું, ઓકે? 3, નાનો કાંટો 3 ઉપર અને મોટો કાંટો 12 ઉપર. પછી છે 12:30. 12:30 આવે એટલે કેટલા વગાડવાના તમારે? 12 અને 1ની વચ્ચે લેવાનો નાનો કાંટો. 12 અને 1ની વચ્ચે નાનો કાંટો આવશે. 6, 6 પંચા 30 એટલે મોટો કાંટો 6 ઉપર આવશે. પછી છે 6:20. 6:20 એટલે 6:20 એટલે 6 અને 7ની વચમાં લેવાનો, બરાબર? વચમાં બી નાનો કાંટો 6 અને 7ની વચમાં. અને 20 એટલે 4 પંચા 20, મોટો કાંટો 4 ઉપર. હવે છે નેક્સ્ટ ઘડિયાળ 7:45, બરાબર? 7:45 એટલે કેટલા વગાડવાના? 7 અને 8ની વચમાં આવશે નહીં. ક્યાં આવશે? 7 અને 8 એટલે થોડો 8ની વચમાં નહીં લેવાનો, પણ આ રીતે લેવાનો, બરાબર? અને 45 એટલે 9, 9 પંચા 45, મોટો કાંટો. 2:40, 2:40 એટલે 2 ને 3ની, એટલે 3ના નજીક લેવાનો, બરાબર? જેમ જેમ મોટો કાંટો ખસતો જાય એમ એમ નાનો કાંટો નજીક નજીક આવતો જાય. જે રીતે આપણે 8 અને 7 એટલે કે 8ની નજીક લીધો કાંટો, એ રીતે 2:40માં 2 અને 3 એટલે 3ની નજીક નાનો કાંટો લેશું. અને 40 એટલે 8 પંચું 40 એટલે 8 ઉપર લેશું મોટો કાંટો, બરાબર? તમારે સ્કેલથી વ્યવસ્થિત રીતે ઘડિયાળ દોરવાની, નોટબુકમાં રાઉન્ડ સર્કલ વ્યવસ્થિત બનાવવાના અને તમારે ઘડિયાળ દોરવાની, બરાબર? હવે છે પ્રશ્ન 4. નીચે દર્શાવેલ કાર્ય કે પ્રવૃત્તિ કરતાં કેટલો સમય લાગે છે તે અનુમાન કરો. હવે આમાં અનુમાન કરવાનું છે, તમારે ગણવાનું, બરાબર? 1થી 100, 1 2 3 4 5 એ રીતે 100 સુધી ગણવાના. તમને કેટલો સમય લાગે છે? તો હું મારો સમય લખું છું, બરાબર? તો મને સમય 3 મિનિટ લાગે છે. કેટલી મિનિટ લાગે છે?
3 મિનિટ. ઓકે, હવે તમારે તમારો સમય લખી શકો છો. જમીન પરથી 60 પાંદડા ભેગા કરતા લાગતો સમય, એટલે જમીન પર નીચે ઝાડના પાંદડા પડ્યા હોય તેનો ભેગો કરવાનો છે પાંદડા, તો મને 5 મિનિટ લાગે છે, બરાબર? અનુમાન છે, અનુમાન કરીને લખવાનું છે, બરાબર? તો તમે ટ્રાય, પ્રયત્ન કરીને જવાબ લખશો. ગણિતનો એક દાખલો ગણતા કેટલો સમય લાગે? તો ગણિતનો દાખલો ગણતા 3 મિનિટ. એક વર્ગખંડમાં કચરો વાળતા કેટલા મિનિટ લાગે? તો તેમાં પણ મને 3 મિનિટ લાગે છે. 50 દોરડા કૂદતા કેટલો સમય લાગે? તો 10 મિનિટ. જો સ્પીડ 50 દોરડા કૂદવાના, બરાબર? તો 10 મિનિટ લાગે છે. હવે છે પ્રશ્ન 5. ખુશીનો જન્મ 2010માં થયો છે, તો 2020માં ખુશી કેટલા વર્ષની હશે? હવે શું કીધું છે? 2010, બરાબર? 2000 શું કરવાનું? 2010 અને 2020માં તો આપણે શું કરીશું? બાદ બાકી. તો 2020માંથી 2010 બાદ કરીએ તો 0, બેમાંથી એક જાય તો 1, 0 0. તો અહીંયા જવાબ શું આવે? 10 વર્ષ, બરાબર? હવે છે નેક્સ્ટ. એક દવાની બોટલ પર ઉત્પાદન તારીખ 20/9/2018 છે તથા સમાપ્તિની તારીખ 20/9/2020 છે, તો દવા કેટલા વર્ષ માટે લેવી યોગ્ય સલામત છે? હવે આપણને વર્ષ ગણવાના કીધા છે, બરાબર? તો તમને કેટલા? 2020 શું આપેલું છે? 20/9/2020 અને 20/9/2018. તો સમાપ્તિની તારીખ 2020 છે અને ઉત્પાદનની તારીખ 2018. આપણને પ્રશ્નમાં શું પૂછ્યું છે? વર્ષ પૂછ્યા છે, બરાબર? તો 2020માંથી 2018 બાદ કરો તો તમને વર્ષ મળી જશે. 0માંથી 8 જાય? નહીં જાય. તો આપણે શું કરીશું? ઉપર 10 ખોલીશું, 2 કાપીશું 1, 0 કાપીશું તો 10, 10માંથી 8 જાય તો 2, 1માંથી 1 જાય 0, 0 0, 2માંથી 2 0. તો જવાબ શું આવે? 2 વર્ષ, બરાબર? હવે છે ચંદનની ઉધરસની એક દવા પર સમાપ્તિની તારીખ 15 ડિસેમ્બર છે. કેટલા છે? 15 ડિસેમ્બર. ડિસેમ્બર મહિનો એટલે 12મો મહિનો, તો આપણે લખી શકીએ 15/12/2020. પછી ચંદન 25/10/2020ના રોજ ઉધરસની દવા ખાઈ શકે? તો તમારે શું કરવાનું? તમને હવે શું 2012 અને આ શું છે? 10. તો સમાપ્તિની તારીખ શું શું આવે? 25 12/2020 હોત, બરાબર, તો એ ત્યાં સુધી વાપરી શકત. હવે 15/12/2020, બરાબર, તો તમને શું આપેલું છે? 10 સુધી, 10મો મહિનો, અને લાસ્ટ કેવું છે? ઉત્પાદનની તારીખ 12મો મહિનો, તો તે વાપરી શકે છે. 2 મહિના સુધી, 2 મહિના સુધી વાપરી શકાય, બરાબર? વધારે દિવસો મળે એને. અને આ તો 10માં પીવાય છે દવા, તો એ વાપરી શકે. તો જવાબ આવશે હા, બરાબર? કારણ કે કેમ? 12મા મહિનાની ઉત્પાદન તારીખ છે અને 25/10/2010ના રોજ તે દવા પી શકે, તો હા, પી શકે, બરાબર? હવે છે, સુરત સ્ટેશન પર એક ગાડી સવારે 5:50 વાગે આવે છે અને થોડો સમય રોકાયા બાદ સ્ટેશન સવારે 6:10 વાગે ઉપડે, તો આ ગાડી સ્ટેશન પર કેટલો સમય રોકાઈ શકે? તો તમને શું કહે છે? હવે આમાં પણ બાદબાકી થશે, બરાબર? તો ગાડી ક્યારે આવી? 5:50 વાગે, બરાબર? અને થોડા સમય રોકાયા બાદ 6:10એ ઉપડી, તો 6:10 અને 5:50, બરાબર? આ કલાક છે અને આ મિનિટ છે, બરાબર? મિનિટ હંમેશા 60 મિનિટ હોય. શું હોય? 60 મિનિટ, 60 મિનિટ. ઓકે, તો અહીંયા શું કરવાનું? 60 મિનિટ હોય તો અહીંયા 60માં 10 એડ કરી દેવાના, નહીં તો તમે ડાયરેક્ટ પણ ગણી શકો છો. તો અહીંયા તમે અહીંયા જુઓ, એકમાંથી પાંચ નહીં તો પહેલાં તો તમે અહીંયા શું કરશો? જીરોના જીરો. હવે તમને એકમાંથી પાંચ ના જાય તો તમે અહીંયા દસકો લેશો, બરાબર? પાંચ, અને અહીંયા તમે લખશો 70 મિનિટ, બરાબર? તો પાંચમાં સાતમાંથી પાંચ જાય તો 20 અને પાંચમાંથી પાંચ જાય તો 0, બરાબર? તો 20 મિનિટ તે રોકાયો. કેટલા મિનિટ રોકાયો? 20 મિનિટ. હવે તમે ડાયરેક્ટ ગણો, ગણતરી મૌખિક કરો તો જુઓ, 6:10, 5:50, બરાબર? 5:50 અને 6:10. 5:50 એટલે 50 મિનિટ, એટલે 50 મિનિટને અને 50માં 6 વાગે એટલે આગળના 10 મિનિટ, બરાબર? 50ની 10 એટલે એ 10 મિનિટ. અને કેટલા વાગે તે 6:10એ ઉપડી, તો છ એની 10 મિનિટ, 10 10 કેટલા થાય? 20 મિનિટ થાય, બરાબર? હવે પ્રીત સાંજે 5:30થી 7 વાગ્યા સુધી મેદાનમાં જુદી જુદી રમતો રમે છે. તો પ્રીત કેટલો સમય રમત રમે? તો કેટલા વાગે? 7 વાગ્યા સુધી રમે છે. તો 7 વાગ્યા સુધી કેટલા? 5 વાગ્યા સ્ટાર્ટ કરે છે રમત રમવાનું, બરાબર?
હવે તમને કીધું કે મિનિટ હંમેશા 60માં હોય, બરાબર? તો અહીંયા છે તો 0, 3 અને 6માંથી 5 જાય તો 1, બરાબર? તો 1 કલાકને 30 મિનિટ રમત રમે. અને જુઓ તમને એમ થતું હશે કે આ કેમ દસકો લીધો? તો જો 0માંથી 3 ના જાય એટલે આપણે આગળની સંખ્યા વધારી અને દસકો લીધો છે એટલા માટે. અને મિનિટ 60માં જ હોય એટલા માટે 60 મિનિટ લઈને આપણે બાદબાકી કરવાની. અને આપણે ડાયરેક્ટ જોઈશું, 7 વાગ્યા, બરાબર? 7માંથી તમે 5 વાગ્યા તો 5થી ગણો, 5, 6, બરાબર? 5 ને 5:30 એટલે 5:30 એટલે એ કેટલો થયો? 5:30 અને 6:30 1 કલાક. અને 7 વાગ્યા, 6:30થી 7 એટલે એ અડધો કલાક, એટલે 30 મિનિટ, 1 કલાકને 30 મિનિટ થશે. હવે તમારે આ પેપર સોલ્યુશન નોટબુકમાં લખવાનું રહેશે. આ તમારું આજનું હોમવર્ક છે. Bye, thank.